Tapi જિલ્લાના બુહારી ગામે વિકાસ સપ્તાહ અંતર્ગત વિકાસ રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે બુહારી ગ્રામ્ય પંચાયત દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય mohan dhodiya વગર આમંત્રણે આવી પહોંચ્યા હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. હવે ભાજપ મોવડી મંડળને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે, જેને લઈ વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. ભાજપ દ્વારા હાલ વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભાજપના નેતાઓ શિસ્ત ભૂલ્યા હોય તેવા અનેક કિસ્સાઓ હાલ આપણી સામે આવ્યા છે. ભાજપના જ નેતામાં મતભેદ અને મનભેદ હવે લોકોની સામે આવી રહ્યા છે. ત્યારે તાપીના બુહાર ગામ ખાતે વિકાસ રથયાત્રા આવી પહોંચી હતી, જેનું સ્વાગત કરી અને કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. અને આ જ કાર્યક્રમની અંદર ધારાસભ્ય mohan dhodiya વગર આમંત્રણે આવી પહોંચ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેમાં સ્થાનિક ભાજપના ધારાસભ્ય mohan dhodiya, વાલોડ તાલુકાના ભાજપના પ્રમુખ પરિમલસિંહ સોલંકી અને ભાજપના આગેવાન અમિત પટેલ સહિતના અનેક ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ મંચ પરથી ધારાસભ્ય mohan dhodiya બોલી ગયા કે હું એકલો જ બોલીશ, હું જ અહીંનો નરેન્દ્ર મોદી છું, તેવા વાક્ય બોલ્યા, જેથી ગ્રામ્યજનોનું અપમાન કર્યું હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. તો હવે બુહારી ગ્રામ્ય પંચાયતના લેટર પેડ પર સરપંચ વનિતાબેન ગામિત, તાલુકા પંચાયતના સભ્ય દર્શન પરમાર, જિલ્લા પંચાયતના મહિલા બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિના અધ્યક્ષ તૃપ્તિબેન પટેલ સહિતનાઓએ સહી કરી અને ભાજપ મોવડી મંડળને લેખિતમાં ફરિયાદ કરી છે. પત્ર હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, પરંતુ ભાજપમાં આંતરિક જૂથવાદની લડાઈ હવે જાહેરમાં આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આ ફરિયાદમાં ધારાસભ્ય વગર આમંત્રણે આવ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. બુહારી ગ્રામ્ય પંચાયતના ભાજપના શાસકો જ ભાજપના ધારાસભ્યોનો વિરોધ નોંધાવી રહ્યા છે, જેથી હવે જૂથવાદની લડાઈ ક્યારે અટકશે તે પણ એક સવાલ ઊભો થાય છે. આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.